તો મિત્રો, આપણે હમણાં દ્રોણેશ્વર મંદિરના જે દર્શન કર્યા છે ને, ત્યાં પાણીનો ધોધ જે છે તો અવિરત વહે છે. ક્યાંથી વહે છે તો એ અત્યારે વિજ્ઞાન પણ સાબિત નથી કરી શક્યું. અને એ પાણી જે છે તો એ સામે આવે છે, તમે જોઈ શકો છો. મારે મેં તમને જે જગ્યા બતાવી છે એ જગ્યાએ આવે છે અને ત્યાંથી પછી અહીંયા આવી અને અહીંયાથી આ પ્રમાણે અહીંયા પુરુષો માટે હાથ પગ ધોતા હોય બધા લોકો. અને અહીંયાથી પછી જે અહીંયા નદીમાં ડાયરેક્ટ સીધું પાણી વહી જાય છે. અહીં તમારે નાહવું હોય, હાથ પગ ધોવા હોય તો અહીંયા તમે ધોઈ શકો છો. આ પુરુષો માટે છે ને એ જ પ્રમાણે આગળ જે છે એ સ્ત્રીઓ માટે છે. ત્યાર પછી તમારે અહીંયા બહેનો માટે જે કંઈ કપડાને ચેન્જીસ કરવા હોય તો એ તમે કરી શકો છો. તો એ પ્રમાણે આખું આયોજન અહીંયા છે વ્યવસ્થિત.
રામ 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 રામ. એટલે તમે ગયો નહીં એ જીત્યો. ગંગેશ્વરી માતા.
વાહ, તઈને જવાનું.